સંખેડા ડીબી પારેખ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે ગરબાના આયોજકો દ્વારા સ્કૂલના ગેટ પર નો તિલક નો એન્ટ્રીના બોર્ડ લગાવી અનોખી રીતે ગરબા રસિકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકામાં ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલના મેદાનમાં જગતજનની મા નવદુર્ગાના નવલા નોરતાની શરૂઆતના પહેલા દિવસથી જ ગામના ઉત્સાહી એવા આયોજકો તેમજ યુવાનો દ્વારા હિન્દુત્વની ઓળખ જે તિલક છે તે હિન્દુ સંસ્કૃતિ માટેની ગર્વની વાત કહેવાય. હિન્દુ સંસ્કૃતિમાં ગાયને માતા તરીકે બિરદાવી જેવો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. ગૌ માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. તેનું ગૌમૂત્ર પણ ગંગા નદી કરતાં પણ પવિત્ર માનવામાં આવે છે. તે સંસ્કૃતિને યથાવત રાખવા સંખેડા ગરબા મંડળના આયોજકો તેમજ યુવા પેઢી દ્વારા મા અંબાના પવિત્ર એવા નવલી નવરાત્રિના પહેલા દિવસથી જ ગરબે ઘૂમવા આવતા દરેક ભાઈ ભક્તોને સ્કૂલના ગેટ પાસેથી કુમકુમ તિલક તેમજ ગેટમાંથી પસાર થતા દરેક માઈ ભક્તોને સ્પ્રે દ્વારા ગૌમૂત્રનો અર્ક અને ગંગાજળનું પાણી મિક્સ કરી સ્પ્રે દ્વારા પવિત્ર કરી ગરબા રમવા ભક્તોનું સ્વાગત કરતા આયોજકો નજરે પડ્યા હતા.
દરેક મારા ભાઈ બહેનોને આ આ- અમારું જે મેઇન ઉદ્દેશ છે, નવે નવ દિવસ જે માતાજીના પર્વ પવિત્ર દિવસમાં લક- લોકો ગરબા રમવા આવે છે. ગરબા રમવા માટે અમારું જે આયોજન છે, તિલક કરીને લોકોનું આ- આગમન કરીએ છીએ અને ગૌમૂત્ર છાંટી એમના ઉપર ગંગાજળ છાંટીને એમને પવિત્ર કરીને માતાજીના ગરબા રમવા માટેનો ખૂબ ખૂબ એમને ઉત્તેજિત કરીએ છીએ અને દરેકનો ખૂબ ખૂબ સહકાર છે દરેક ભાઈ બહેનોનો. તો એના માટે ખૂબ ખૂબ અમે એને એમનું આ, બધા ખુશી અનુભવીએ છીએ. અને મેઇન અમારો ઉદ્દેશ છે, તિલક કરવાનું મેઇન ઉદ્દેશ છે કે અમારા જે ધર્મ, જે ધર્મનું, હિન્દુ ધર્મનું જે છે તિલક, એ અમારા માટે ખૂબ વિજય ભવ કહેવામાં આવે છે. એનાથી અમને ખૂબ આનંદ થાય છે અને લોકોનો સહકાર સારો છે. અને જે આ ગરબા જે આયોજિત થાય છે અમારા સંખેડા ડીવી પારેખ ગરબા ગ્રાઉન્ડમાં, દરેકના આયોજન થ્રુ ઘણી ભાઈ બહેનોના સહકારથી ખૂબ અમે ગરબાનું ખૂબ સારું આયોજન થાય. મારું નામ જયમીન સુતાર છે. જય માતાજી.